મહેસાણાના વિજાપુરમાં વૃદ્ધાને HMPVનો કેસ આવ્યો છે. આરોગ્ય વિભાગે વૃદ્ધાના પરિવારની ટ્રાવેલ હિસ્ટ્રી તપાસી, જેમાં વૃદ્ધાના પુત્રની અમેરિકાની ટ્રાવેલ હિસ્ટ્રી છે. વૃદ્ધાના સંપર્કમાં આવેલા 500 વ્યક્તિની તપાસ કરવામાં આવી રહી છે.
HMPV virus Zydus hospital ખાતે અત્યારે જે લાભાર્થી દાખલ છે અને એમના કુટુંબમાં બા જે છે ઉંમરલાયક છે, એમને હૃદયના બે વાલ્વમાં પ્રોબ્લેમના કારણે એમના ઓપરેશન પણ કરાવ્યું છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે અને ઝાયડસ હોસ્પિટલમાં દાખલ છે. એમના કુટુંબમાં અમેરિકાથી આવેલા લગ્ન પ્રસંગના કારણે અને ગઈકાલથી અમારી ટીમ, આજે પણ હું જઈ આવ્યો, અમારા એપિડેમિક મેડિકલ ઓફિસર ડૉક્ટર વિનોદભાઈની ટીમ ત્યાં છે, ટીએચઓ સાથેની, અને જે સોસાયટી છે સોસાયટીની અંદર આજુબાજુના તમામે તમામ ઘરોનું સર્વેલન્સ કર્યું છે. HMP virus એટલો ઘાતક નથી અને એમાં જે મૃત્યુનું જે પ્રમાણ છે એ પણ ઓછું છે. જૂનો વાયરસ છે, ગભરાવાની જરૂર નથી. અને આ વાયરસના કારણે જે કોન્ટેક્ટ્સ જેટલા હશે એ બધાનું અમારું, અમે જેને સારી કહીએ, જેને શરદી, ખાંસી, તાવ એવા જે લક્ષણો ધરાવતા જેટલા પણ અમને જે લાભાર્થીઓ મળશે, અત્યારે અમારી ટીમ ત્યાં સર્વેમાં કામ કરી રહી છે. હમણાં બપોર સુધીમાં રિપોર્ટ પણ આવી જશે અને અમારી ટોટલી તાલુકા હેલ્થ કચેરી વિજાપુરની ટીમો ત્યાં કામ કરી રહી છે.